દેશમાં યુદ્ધની પરિસ્થિતિને લઈ વડોદરાની સયાજી હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે. હાલમાં તાત્કાલિક વિભાગના પ્રથમ માળે એક્સ્ટ્રા વોર્ડ ઊભો કરવામાં આવેલ છે, જેમાં જો આપાતકાલીન પરિસ્થિતિ ઊભી થાય તો તેનો ઉપયોગ થઈ શકે. સાથે જ તમામ સ્ટાફની રજાઓ રદ કરવામાં આવી છે અને કટોકટીની પરિસ્થિતિમાં ઓક્સિજન પુરવઠો, વીજળી સહિત દવાઓનો જથ્થો પૂરતો પ્રમાણમાં ઉપલબ્ધ રહે તે પ્રકારની વ્યવસ્થા હાલમાં કરવામાં આવી છે. હાલમાં હોસ્પિટલના આરએમઓ દ્વારા સતત તમામ વિભાગોની મુલાકાત લેવામાં આવી રહી છે અને નર્સિંગ સ્ટાફને round the clock stand by રહેવા માટે આદેશ આપવામાં આવ્યા છે.
ભારત દેશના ઉપર જે યુદ્ધનો હુમલો થવાની સંભાવનાઓ છે કે ભણકારા વાગી રહ્યા છે, એ માટે અમારું હોસ્પિટલ તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે. અમારા માનનીય હેલ્થ સેક્રેટરી અને કમિશનરશ્રી દ્વારા જે બી સૂચનાઓ આપવામાં આવશે એનું અમે ચોક્કસપણે ત્વરિત અમલ કરીશું. આ માટે હાલમાં તો અમારી પાસે એક 20 બેડનો વોર્ડ રેડી જ છે અલગથી. અમારા સ્ટાફની રજાઓ પણ કેન્સલ કરી દેવામાં આવી છે. તેમજ અમે દવાઓનો પણ પૂરતો જથ્થો જાળવી રાખ્યો છે. ઓક્સિજનનો પણ અમે એ રીતે જથ્થો જાળવી રાખેલો છે. દવાઓ અને ઓક્સિજન જેમ જરૂર પડશે એમ અમે વધારે પણ સ્ટોક કરી શકીશું એવી અમારી કેપેસિટી છે. વૈકલ્પિક વીજળીના વ્યવસ્થા રૂપે અમે જનરેટર પણ સજ્જ જ રાખ્યા છે. એમાં સંપૂર્ણપણે એની ચકાસણી કરી લેવામાં આવી છે. તેમજ હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે આમાં અમારે બ્લડની પણ ખાસ જરૂર પડશે, તો આપ સૌ રક્તદાન મહાદાનના સંકલ્પને ધ્યાને લઈ રક્તદાન કરો એવી મારી અપીલ છે. અમે જરૂર પડે ખાનગી હોસ્પિટલોને પણ કોન્ટેક્ટ કરી એમને પણ આમાં ઇન્વોલ્વ કરી શકીશું.
સાહેબ, રજાઓ પણ રદ કરવામાં આવી.
હા, રજાઓ રદ કરવામાં આવી છે.
હા, શું શું તકેદારી લેવામાં આવી રહી છે આપણે?
હાલમાં તો અમારું તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે અને મેં જણાવ્યું એમ બધી જ જાતની રીતે અમે ઓલરેડી તૈયારીઓ કરી દીધેલી જ છે.